કેમ છો ફ્રેન્ડ? સ્વાગત છે તમારું નૈમિષ ડેઈલી વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને આજે આપણી મોર્નિંગ સલૂન પર થઈ ગઈ છે, તો I hope કે તમે બધા મજામાં હશો. ન મજામાં હોય તો આપણે મોજમાં લાવી દેશું. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે કાલનો વ્લોગ કેવો લાગ્યો છે. જોઈ આવજો કાલનો વ્લોગ ન જોયો હોય તો, અને બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો લાગુ છે ને હેન્ડસમ? આજે તમારો ભાઈ ફ્રી નથી રહેવાનો આખો દિવસ, તો થોડુંક અત્યારે મોડલિંગ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આજે આપણી માટે ચિંતનભાઈ બહુ મોટો ગિફ્ટ લાવ્યા છે. તો એ ગિફ્ટ શું છે તમને બતાવું, થોડી જ વારમાં તમને બતાવું.
જબરા જામી ગયો હું તો.
તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ થાકી ગયા છીએ, કારણ કે સલૂન પર દિવાળીની સિઝન છે તો ખૂબ ટ્રાફિક હતું અને હમણાં વ્લોગ બનતો નથી, કારણ કે કસ્ટમર જ એટલા હોય છે. નથી ચિંતનભાઈ ફ્રી રહેતા કે નથી હું ફ્રી રહેતો કે નથી કોઈ ફ્રેન્ડ આવે એ ફ્રી રહેતો, કારણ કે સલૂન પર ટ્રાફિક જ એટલું હોય છે, વર્કનો બહુ લોડ હોય છે. તો હમણાં વ્લોગ નથી બનતા, તો આપણા વ્લોગ જોવાનું તમે મૂકતા નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે મળીએ કાલે એક નવા વ્લોગ સાથે અને એક નવા દિવસ સાથે અને એક નવી શરૂઆત સાથે. તો બન્યા રહેજો નૈમિષ ડેલી વ્લોગમાં. તો મળીએ આપણે કાલે એક નવા દિવસ સાથે.